જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાયદેસરની કાર્યવાહી કરતી કારેલીબાગ પોલીસ ટીમ. વડોદરા શહેરમાં પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમાર સાહેબ નાઓ તેમજ નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન-૪ પન્ના મોમાયા સાહેબ તેમજ મદદનીશ પોલીસ કમિશનર શ્રી એચ.ડિવિઝન જી.બી.બાંભણીયા સાહેબ શ્રી નાઓને માર્ગદર્શન આપેલ હાલમાં ચાલતી આઈ.પી.એલ. ક્રિકેટ મેચ ચાલતી હોય જે અનુસંધાને શહેર વિસ્તારમાં પ્રોહિબિશન તથા જુગારની પ્રવૃત્તિ કરતા ઈસમો તેમજ અન્ય ગુનાહિત પ્રવૃત્તિ કરતા ઈસમો વિરૂધ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની કામગીરી કરવા માટે સતત પ્રયત્નશીલ રહેવા સૂચન કરેલ જે અનુસંધાને પોલીસ ઈન્સ્પેક્ટર શ્રી એચ.એમ.વ્યાસ સાહેબ તથા પોલીસ ઈન્સ્પેક્ટર શ્રી બી.બી.કોડરીયાતર સાહેબ નાઓની જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ જે આધારે કારેલીબાગ પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ અરવિંદભાઈ નાનાજીભાઈ તથા હેડ કોન્સ્ટેબલ ચેતનપુરી નારાયણપુરી નાઓને અંગત બાતમીદારથી બાતમી મળેલ કે, એક ઈસમ નામે પ્રમોદ ઉર્ફે પિન્ટુ નાનો પોતાના કબજા ભોગવટોવાળી મકાન પાસે ઉત્કૃષ્ટ પેટ્રોલપંપની બાજુમાં બીએચ કોમ્પ્લેક્ષમાં આવેલ દેશ વિદેશ કુરિયર સર્વિસ નામની દુકાન નંબર 8માં બહારથી માણસો બોલાવી સટ્ટા મત્તાનો હાર જીતનો પૈસા પાનાની હાર જીતનો જુગાર રમતા આઠ ઈસમોને કુલ્લે કિંમત રૂપિયા 14,68,790ના મુદ્દામાલ સાથે પકડી પાડી તેઓની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.